તું જતી રહી ચમ મને એકલો કરી, તારા વિના જિંદગી મારી જિંદગી નથી. હરે હો તારી યાદ મારા દિલથી ભૂલાતી નથી, તારી યાદ મારા દિલથી ભૂલાતી નથી.
આહા, જતો દ્રેન મેલીન તારા ડાસા દેવા છે ને?
અલ્યા એમ નથી કઈ જતી રહી હવે હાવ.
તો
કાનોડો રંબા પિયર જી છે પાડા.
કાનુડો રમવા તો હવના બાયડા જાય, મારું બાયડું કાનુડો રમવા જુસે.
એટલે તારું બાયડું ક્યાંથી કાનોડો રંબા ગયો છે? તું તો વાંઢો છે.
એટલે કેવા જ દે, પણ મન કહીને તો હરખ પૂરો કરવા દે.
હા એ વાત તારી હાચી.
તો પછી
આ બધાના બાયડા કાનોડે રમવા જાય, શું કરે, જાવા આલવી પડે.
એ તો દાવા જેવી પડે બચારીને હોય.
આવો ભાઈ હારું,
હોવે
શાંતિ.
આવો.
બસ મજા મજા છે.
એટલે પણ તને ચા કહું, ઉલ્યાને કહું છું.
એટલે પણ મને એમ કે તમે હું બેઠો અહીંયા આયા, મારે તો કેવું પડે.
અમાર તો શાંતિ જ છે, તમાર શાંતિ?
અમારે મજા છે,
હા મજા છે.
હમ.
આ જો મજા તો આય નથી ગતું.
મજા મારા બેટા જબર જમાઈ આજ તો હો.
જમાવી તો પડે જ ને. હવે હાથે માઠે આવે કાંઈક તો કરવું પડશે ને.
એટલે કઈ ગોટો બોટો નો પ્રોગ્રામ છે કે શું?
એટલે ના ના, ત્રણ દાડા પેલો સા મેલ્યો તો તાર ભાભીજી તે ધોયા વગર જીતી હું ધોવરો છું.
ભયા સાથી યાદ આવ્યું, સાતો મેલો.
હા
ઓહ
પણ ત્રણ દાડા પેલા મેલ્યો તો હવે તાર ભાભી તો અહીં છે નહીં, શી ભતનો સા મેલવો?
તમે મેલો પર દૂધ પડ્યું હશે.
પણ આ ત્રણ દાડાની તપેલી હું ધોવરો છું, તમને એટલી તો ખબર પડે કે નહીં?
ભયા, આ ત્રણ દાડાથી તપેલી નથી ધોઈ તો પણ સાસુ નાતરૂપ આવે.
હા,
એટલે કૂતરા સાટી ગયા છે તપેલી તો.
હા
પણ ધોઈને હવે મેલે તો ચાલે ને ભોંડું.
ઈ વાત હાચી તારી હો, એક નંબરની વાત છે.
હે, ધોઈને મેલો હેડો તાન ભાઈ, મહેમાન આયા.
ઓય તો જો આમાં ત્યાં તને દેખાય છે સા ઉખડે એમ નથી, દોઢ કલાક થી મથુરો છું.
પણ સાલ છે, પોની હોહરી કાઢીને મેલો તો ખરા.
હે હું શું કહું, આ બાને ડોશી ના આવત ડખા છે.
એ તો હવે એને ખબર.
હે બા, ડોશી ચમચમામાં
હા, ડોશી તો હેખડે ને ઠેકડે.
ના હોય.
તાર કોઈ
ઓ તારી એકડે ને તેકડે છે તો.
ભયા ચોખા ઘી ખવડાયા છે, હેખડે ને ઠેકડે તો હોય જ ને.
આપણે બેન છું, આપણે બે વાંઢા મર્યા.
અમાર તો બૈરા હૈરા થી જઈ મેળ પડ્યો છે ને.
હા બાયરું છે જ ને, હા વાંઢા છો.
માર કાકો એક ઘેનાની વાત કરે પણ મારું બેટું ત્રણ લાખ ભરવાનું.
મારા પેલું તું ના કરતો ચાઈ.
એટલે એક હોરમાં છે ઘઘેણું પડા,
કરો તાર તૈયારી હેડો બા, એક હાથાનું લબડા.
પણ એમાં કેવું છે ખબર છે, થોડીમાં ખાલી થોડીક જ ખામી છે,
શું ખામી?
શું છે એમ કેતું?
ખાલી આશે બાડી છે.
સાલ છે બાડી હશે તોય.
લે રોટલા ઘડી ના લે, ભાઈ બાડી હોય ખાંડી હોય, આપણે ક્યાં જોવું
હા,
પણ આ વસે મરે પરો એનું ઈ કોહક મારું કોસો તમે
કાંઈ.
જેને પોઝિશન હોય કરે,
આમાં જો
ભરવાના ચેટલા ઈ કીધું તમે.
ખાલી હાડા પોસ.
તું લઈ રે ભાઈ,
સો લાખ આલો ને હું તો.
હા થી કન્ફર્મ કરું, તાર કાકાને વાત કરું પછી.
હા વાંધો ને કરો પરી તમે તાર. હે
અને હે જુવાનીઓ,
મને સડ્યું છે માથું ભાઈ, સા મેલો ને.
દૂધ નથી. હવે હું શું કહું?
એ બેટા, હું શું કહું, આ હાથમ આઠમ આવે કઈ પ્રોગ્રામ છે કે ને?
હા હા, આ રોટલા તો બનાવનારી ક્યાં છે?
અલ્યા રોટલા ને પતા પતા
જુગાર.
ઓય
અલ્યા એ ઈ વાત સાચી હો, બધાના બૈરા ગયા હારા તા રમવા.
અમાર ચા છે, તમાર બે ના ચા છે.
અલ્યા હા, અમારે આને ડોશીજી મારે બૈડીજી,
ટાઢા સા
હા
બરાબર. હવે અહીંયા રમવા ગઈ, આપણે કંઈક રમવાનું તો કરવું પડશે.
રમવાનું ગોઠવું
કાયદેસર.
કરવું પડે ને.
ઓય
તો હું શું કહું, આ તો હારી પોલીસ આવવાની બીક લાગશે.
હા,
હા તો ચા જાશે?
ઈ એક સાપરો મારા શેઠાની શેઠે છે.
શું વાત છે?
ના હો, તમે પોર અમને અહીંયા લઈ ગયા તા, તમે અહીંયા બેહવાના આવે એટલે કે લો પાણી ના પાંચસો, સા ના પાંચસો, અડધો જુગાર તો તમે એમને માલ દીધો તો.
હવે ઈ તો તાર હોય લ્યા, ઘર કોક નું હોય ને.
પણ હોય, પણ એટલે માપે હોય એમ.
માપે હોય.
હા તો અઢીસો રાખશે હલ ને.
હું ગઈ વખત પંદર હજાર જીત્યો તો ને સાડા હાથ તો અહીંયા મારા લઈ દીધા, વધી હું નાતરું.
હા હા,
જાવું હોય તો જા, હાલવાનું ને પાણી એ ઘરનું લઈ જાય છે.
હા તે વાંધો નહીં, આપણે જ મંજૂર છે. હેડો,
એવું લાગશે તો થોડા ખો બહે કાઢી છે.
ના પાણી હું માટલું ભરી લઈશ, ઈ કાઢ છે બાકી માટલું હું ભરી લઈશ.
ના ના, પણ સા ના કાઢવા પડે ને, સા મેલે તો.
કાંઈ સાબા નથી મેલવો,
એટલે સા તો જો એને.
મારે રમવું આજ તો.
હે હેડો.
હેડો ખેતરમાં.
હે હું શું કહું, આ પાઇપ લાખવા જાતો તો શેતર બરોબર?
હા
અલ્યા પાઇપ લાગ પછી તું લાગ.
એટલે આપણે વાંધન શું હે?
ઓય ના પાણીનું જ લેતા આવો ને આપણે
હું શું કહું, અરે
હા બોલ ને.
માટલું ભરી ના.
મારા હારા દગા હગાત નહીં કરે ને.
એટલે દગા કરતા છે, એસી વર્ષનો અનુભવ છે મને.
તને તો અનુભવ છે પણ મને તો હું મમ્મી નથી ફાવતું કોઈ
હા, એ તો તું મારી સાઈડમાં બે હતી, પચાસ રૂપિયા દે પેતે પેતે હો.
એમ ને. એ તો બરાબર, તો પછી મને થોડું થોડું કેતો રહેજે.
હા હારું.
હારું એ ઓલા નીકળી જાય હટે જ.
અલ્યા એ માટલું લાયો, હેડો પાણીનું રમવા નથી જાવું,
હા અલ્યા હા
એટલે હેડ ને આમ.
હા તે રમવા જા રહ્યા, હેડો લ્યો.
હેડો.
હા
આજ તો હે ને તળિયા ઝાટક કરી નાખવા.
હું શું કહું, આ ડોહાને ને આ પેથાને બે ને બૂચ મારીને જાતા રહા.
હા
રેડી ટોટી લેવર કરી નાખ.
કરી જ નાખવાનું છે. લેવટું લેવર ને માટલું એ ઘરનું લીધું, હાલવાય ને પડે.
હે છે.
હેડ
હું શું કહું છું, આ મારા બેટા જવૈયા છે બે, અને મને કઈ આવડતું નહીં.
હા બોલ ને. હા, એટલે તું ટેન્શન ના લે, આપણે એસી વર્ષનો અનુભવ છે મોડા.
એસી વર્ષનો તો ભલે રહ્યો, પણ આ મારા હારા જવૈયા કાંઈક દગો બગો કરીને લઈ જાય છે ને તો આ આપણે તળિયા ઝાટક કરી નાખીએ.
તું ખાલી છે ને મારા હામી એક હંસ રાખ દી, બાકી તો બધું હું જોઈ લઈશ.
હા હાથી હાથી વાંધો નહીં. અને હું શું કહું છું, અને હું ખટાવું બટાવું તો મને થોડા ઘણા હાલજી.
હા હા, તો એકબીજાને ટેકો કરશે હો.
હા આપણે બેન વતી બરાબર, બાકી આયાને છે ને લાજ લઈ લેવા છે.
હા બરોબર. હા હા, તળિયા ઝાટક કરી નાખું.
હારું હેડ.
એટલે પણ આ મરેલા એક તો હેડતા નથી જોતી.
અલ્યા આયા ભાઈ આયા,
હેડો શું આયા?
તમારે ઉકળતા લોહી છે ને એટલે અમારે ઠરી ગયા છે.
હારું હેડો હેડો હેડો.
તમે જવૈયા છો ગમે એવા તોય.
હેડો ને હવે કઈ
અલ્યા એ આ એક તો કાળો પીન.
ઓપારા ઓછું પીતો હોય તો.
અલ્યા પણ આને
અમે ગમે એ તા, તું ચા ડાયરો છે? હા તો જા ઉપર જા.
આ તો તારા આમ જાવ.
તો તારી
કરે નાને
આ ખરા તાપનો ચેટલો પીન આયો હોય અહીં વીસ રૂપિયા વાળા પકડ પકડ મરી જશે.
એટલે વીસ રૂપિયા તો તેલ લેવા છે પણ બોજ બેહારી પરી મારથી.
કેટલો કંધાયરો છે, આટલો આટલો. મેં શું કહું, ખાટી નાઈશ ને એટલે આલીશ ભાઈ, તું હમણે રસ્તો એટલે હાલ
હા તો
આ જા જીલા
દે, હાલ દે.
અરે કાઠો ના અંતે આના કન હું લપ કરો હો, કાઢો
ભયા તું.
એટલે પણ પડતો થાય આ તો ઉપુ કઈ
અહીંથી. એક તો બોજ બેહારી અત્યારમાં રમવા આયો ને.
બરા બરા હું મેલતા હું, બરા હું મેલતા હું મેલતા હું. હા વીસ રૂપિયા આગળ આલું બસ, આગળ આલું હેઠ આગળ હાલ તો વીસ રૂપિયા બકાઈ મેલી
જા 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 ને લ્યા, લપને મેલીને આવતો રે ને ફોંડા.
હા હું મેલી આવું, તમે હેડો હું મેલી
હારું.
આવું. પણ તારી
અરે
એટલે જાન વીસ વાળી હતી ખસે.
જો જો તમે ભણે. હા સાહેબ, હા ચાલો ચાલો સર, અહીંયા લંબા લાયેલા છે પતેલા, લોકેશન મળી ગયો છે આપણે.
હા બોલો ને, ચી જગ્યાએ જાયરા છે?
તમે આવો, હું કહું પાછા.
હા હું ખાય ખા આવરો.
હટા આવે છો, હું પાછો થોડા.
એ એ હા હા આયો હો. એ લુગડા બગાડ્યા લુગડા. તમે ફોન કર્યો તો મને?
આ ક્યું છે આવડી? હા
અલ્યા દેખાતું નથી આ કોણ છે? તમે મને હાલ ફોન નતો કર્યો?
હું તો તને નથી ઓળખતો ભાઈ.
અલ્યા હું પોલીસ વાળો છું, હાલ તો તે મને ફોન કર્યો.
હા સાહેબ,
હા સાહેબ બોલો,
ચાર જણા આમ જાશે, આમ આમ જાશે, આમ મારે જે થાય ને કમિશન આલજું
ચી જગ્યાએ ગયા છે? હા અલ્યા તમ તાર ચિંતા ના કરી, તે ખાલી મને બાટલી આલી હે ને, તમ તાર તને પૈસાથી આમ માલે માલ કરી નાખીશ.
આલજું પાછા અમે. હા
હારું તો હોય ને બે હજી હું આવરો હું.
અને હટાવે છું પાછા.
હા હટ આવ હટ, તું હાસવીન રહેજે.
હા હો, કમિશન ના ભૂલતા.
હારું હે. હા નહીં ભૂલ, તમ તાર ચિંતા ના કરીશ.
હા તો પાછું પીવાનું છે સાહેબ.
એ ભલે ભલે, તમ તાર તું આરામ કર, મોજ કર.
એ સાહેબ, હા તો પીવાનું છે પાછું.
ત્યાં પણ ચેટલે રહ્યું હજી તારે છેતર?
અલ્યા પણ આ રહ્યો ફોંડા એ શેતર.
એક તો મારે પગમાં કપાસી છે, હેડાતું નથી મોઢા.
લોહી પીજો તો માંડ મેલીને આવ્યો ભમરાળા.
વીસ તો નતા આલ્યા ને?
પણ એક તો રંબુય છે ને તમારે
અલે એ હું શું કહું, ઓલા દારૂડિયામ દારૂડિયામ મારો કોડિયો ભૂલીને આવતો રહ્યો હું એ.
ઓહ તારો થાય ડોહા તારો મરે પૂરો હેડો લે આપણે.
અલ્યા
મોય શું કહું, ઈ તો પાછી લઈ લેજે હેડો ને.
એ વીસ તો નતા આલ્યા ને?
આઠ અનાય નથી હાલ્યા પણ
હા ને કોઈ ભાગ માજ્યો ને કે વીસ આલ્યા ને પાંચ પાંચ આલો, હું ને આલો.
આઠ અનાય નહીં હાલ્યા હેડો.
હવે તમે લોકેશન લોકેશન કરતા હતા, આ રહ્યો સાપરો જોઈ લઈ લો.
હા તો ભાઈ
ઓહો હો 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 હો
ક્યાં આપણે શેઠું જવાનું છે?
રો એ ભાઈ, લોકેશન તો મસ્ત છે હો.
અસલ છે
આય
હા હા, એક
હે?
આય આય બેઠક જમાડો.
જેવી આમ જો લેમડાની ટાઠી ટાઠી હવા આવે અને કાંઈ ચિંતા ખરી?
હા હા હા, પણ
ના ના,
ના ના,
ખાલી આમાં ચેવું ખબર, ખાલી એક એક રકબી ચા મળી જાય ને તો મજો પડી જાય હો ભાઈ.
અલ્યા સાતો આ તને હાલ પાઈ દે, પણ એને ગધાડીએ દોવા નથી દીધું.
અલ્યા
એટલે કથાડી નહીં ફાડા, મારા ઘરે ધોળી ભેંસ છે.
હુએ
તમે શું ફાડો?
ધોળી તો ગાય હોય, ભેંસ કાળી હોય.
અલ્યા, ઈ વાતે હાચી તારી હો.
પણ આ આ વિદેશમાંથી લાવી છે.
એ બધે
અલ્યા સા નથી પીવો ને રમવાનું કરો, કંક પાથરવાનું તો લાવો.
અલ્યા એમાં ચા પાથરવાનો સંપલ કાઢીને બેસી જા માર.
હા,
ઈ વાત હાચી.
હા, હવ હવ ના કાઢીને બેસી જો.
અને હું શું કહું, છેલ્લે છેલ્લે રમશે.
હા,
પાંચસો પાંચસો
એ ભાઈ, માર નથી રમવું.
અલ્યા હવે
આટલા બધે રમાય?
વાતચીત કરે
વાત જેવી કરે.
એક મિનિટ, એક બસો બસો એ રાખો.
બસ હોય ના મેળા
ના ભાઈ, મારે નહીં રમવું. બસ
તો પણ તમે કો ચેટલાય રમવું છે?
હો હોય રેડી.
છો છોકરા જેવી વાત કર, છો છો છોકરા જેવી વાત કરીને મેલી.
ના, વીસ વીસ રૂપિયા રાખો. વીસ વીસ રૂપિયા. પણ હું નવો છું, વીસ વીસ રૂપિયા રાખો ને.
અલ્યા એ વીસ રૂપિયા તો છોકરા રમે.
હું શું કહું છે, તું બસો બસો એટલે તો મજા આવે, પૈસા હટાવે મોડા.
હારું હેડો, બસો બસો બરાબર, આપણે નથી રેડી.
હા
પાંચસો પાંચસો ડોહકન રખાય તો આપણે તળિયા ઝાટક કરીને હટ જતા રહા.
હા હે, હું શું કહું, આમ તો પાંચસો રમે તો આવડો ઢગલો થાય ઘડીક વારમાં.
હા, હું શું કહું, પાંચસો રાખું છે?
હા, હવે ઈ રે તો કેરા, પણ અહીંયા મારા બેટા કાંક સેટિંગ કર્યું લાગે તો બહેત કન હે એનું રે ને આપણું રે, બરાબર.
હા તો પાંચસો નહીં રાખું, અઢીસો અઢીસો અઢીસો.
હે ભાઈ, હું શું કહું, આપણે વાતમાં તમારું રે ને મારું રે, બરાબર?
હા,
અઢી હે અઢી હે નું કરો, બરાબર ને?
રેડી અઢીસો આમ તો બરોબર છે.
રેડી રેડી રેડી.
સમજ્યા?
આવક જાવકમાં પાંચસો થઈ જશે.
હા ઈ વાત
બરાબર.
પાણી
બાકી તમારે હવે છે ને દગા કોઈ નહીં કરવાનો,
જો
હા હા,
હે
દગા કોઈ દગો કોઈનો હગો નહીં. રેડી.
બરાબર.
વાત સાચી, દગો ના કરાય.
હારું, પતા કાઢો હેઠો.
ઈ બધું પ- પત્તા જ લાયા છો ને?
હાથ કાઢો હેઠો, લાવ.
કોણ લાવ્યું?
કોણ લાયો?
કોણ લા-
કોણ કોણ લાય?
અલે હું લઈ આવું પતા તમારે જોતો હોય તો.
એટલે પેલા લાયો આપણે.
હા, વાત હાચી. હે સાહેબ
સાહેબ સાહેબ.
સાહેબ સાહેબ.
શું કરતા હતા અહીં?
નમસ્તે. કઈ નહીં સાહેબ, અમે તો ખાલી એમ આંટો મારવા આયા હતા.
હું સાહેબ પાણી ભરવા આવ્યો તો.
આ ચા તારા બાનો બોર છે, તું પાણી લેવા આવ્યો છે.
ઓલી બાજુ બોર છે.
જા.